મોરબીમાં વ્યાજની ઉઘરાણી બાબતે પાંચ શખ્સોએ યુવાનનું અપહરણ કર્યું હતું અને માર માર્યો હતો અને જે બાબતે ભોગ બનનારે Morbi City A Division police ખાતે ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના આધારે પોલીસે તપાસ હાથ ધરતા ચાર આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. પોલીસે ચારેય આરોપીઓને કોર્ટમાં રજૂ કરતા રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે અને ઘટના બાબતે મોરબી જિલ્લા ડીવાયએસપીએ આજે પત્રકાર પરિષદ યોજીને સમગ્ર ઘટના અંગે માહિતી આપી હતી. ત્યારે શું કહ્યું ડીવાયએસપી, જુઓ.
અગિયાર ફેબ્રુઆરીના રોજ વિશાલભાઈ હસમુખભાઈ ગામવા, જેઓ ફરિયાદી મોરબી ખાતે રહે છે, તેમણે આશરે છ માસ પહેલાં ત્રણ લાખ રૂપિયા માસિક એકવીસ ટકાના વ્યાજે આશીષ સાંગાણી પાસેથી લીધેલ હતા, જેનું તેઓએ વ્યાજ તથા મુદલ પરત કરી દીધી હોવા છતાં વ્યાજના બીજા સાત લાખ રૂપિયાની માંગણી આશીષ સાંગાણી તથા એમની સાથે બીજા ચાર સહ આરોપીઓ આશીષ આદ્રોજા, રોહિત કૈલા, કૃતિક રૂપાલા અને ચિરાગ પટેલ, આ પાંચ જણાઓએ એકસંપ કરી ફરિયાદી વિશાલ હસમુખ ગામવાનું અપહરણ કર્યું હતું અને બીજા અન્ય સાત લાખ રૂપિયાની માંગણી વ્યાજ વ્યાજના રૂપિયા લેખે કરેલી હતી. તેઓના વિરુદ્ધ Morbi City A Division police station ખાતે અપહરણ, ખંડણી, મહાવ્યથા તથા ગુજરાત મની લેન્ડર્સ એક્ટ હેઠળ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હતો. આમાં આ આ જે પાંચ આરોપી છે તે પૈકીના પ્રથમ ચાર આરોપી આશીષ અદ્રોજા, રોહિત કૈલા, કૃતિક રૂપાલા અને ચિરાગ પટેલ, તેઓનાની ધરપકડ કરી નામદાર કોર્ટમાં હાજર કરી ત્રણ દિવસના રિમાન્ડ માંગવામાં આવેલ હતા, જે રિમાન્ડ મંજૂર કરવામાં આવેલ છે. તથા આનો પાંચમો જે આરોપી છે આશીષ સાંગાણી, તે અટક કરવા પર બાકી છે, તેની શોધખોળ હાલમાં ચાલુ છે. આ તમામ આરોપીઓ પૂર્વ ઇતિહાસ ધરાવે છે, ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને તમામ વિરુદ્ધ સિટી એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જુગાર તથા પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે તથા બે હજાર બાવીસમાં આમાં આ પૈકીના એક આરોપી આશીષ આદ્રોજા વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ કલમ હેઠળ પણ ગુનો દાખલ કરવામાં આવેલ છે.